ગિનીની રાજધાની કોનાક્રીમાં ઓઇલ ટર્મિનલ પર થયેલા વિસ્ફોટમાં મૃત્યુઆંક વધીને તેર થયો અને એકસો ઇઠ્યોતેર લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. મળતી માહિતી અનુસાર ગિનીની રાજધાની કોનાક્રીમાં ઓઇલ ટર્મિનલ પર એક ભયંકર વિસ્ફોટ થયો હતો. કોનાક્રીમાં ઓઇલ ટર્મિનલ પર વિસ્ફોટને કારણે ઘણા લોકોના મોત થયા છે અને ઘણા લોકો ઇજાગ્રસ્ત થયા છે. વિસ્ફોટથી કોનાક્રી શહેરના કાલોમ જિલ્લામાં નુકસાન થયું છે, તો વિસ્ફોટથી આસપાસના ઘણા ઘરોની બારીઓ ઉડી ગઈ હતી, જેને કારણે અનેક લોકોને વિસ્તાર છોડીને ભાગી જવાની ફરજ પડી હતી. ભીષણ બ્લાસ્ટ બાદ વિશાળ આગ અને કાળા ધુમાડા માઇલો દૂરથી જોઈ શકાય છે. ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે પહોંચી ગયા હતા, જ્યારે ઘટના સ્થળે અનેક ટેન્કરો જોવા મળ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.